બધા હાવજ આવ્યા છે આપણા રાજકોટથી. ત્રણ હાવજ અહીંયા દેખાય છે, ચોથો હું કચ્છી અને એક હાવજ કેમેરાની આ સાઈડ છે. એ અમે તમને સંજોગો વસાત બતાવી શકતા નથી.
આ ખૂબ મોટો વોટરફોલ છે. આપણને khandala જતા રસ્તામાં અત્યારે આપણે ઊભા છીએ.
પુલ ઉપર વાહનો અવર જવર કરે છે તો રીતસરનો પુલ ધ્રુજે છે. આપણે તો કચ્છના માણસ ભૂકંપ વાળા વિસ્તારના, એટલે આમ જમીન ધ્રુજતી હોય એવું લાગે.
ખતરનાક વ્યૂ છે ભાઈ ભાઈ. મુંબઈથી lonavala ના સફરમાં અત્યારે અમે વચ્ચે રસ્તામાં અહીંયા એક હોટલ છે, બિકાનેર હોટલ, ત્યાં રોકાઈ ગયા છીએ. વરસાદ ફૂલ છે, છેલ્લા એક કલાકથી વરસાદમાં અમે ચાલી રહ્યા છીએ, પણ હવે રોકાઈ ગયા કે તો થોડોક વરસાદ જો રોકાઈ જાય તો મજા આવે. આ હોટલનો કંઈક નજારો છે આવો. વરસાદ અત્યારે રોકાવાનું નામ લેતો નથી. વરસાદ જે છે એ બંધ થવાનું નામ નથી લેતો. ભૂખ લાગી છે ખૂબ સારી, તો હવે આપણે નાસ્તો કરીને અહીંથી આગળ નીકળશું lonavala khandala. Khandala ઘાટ ઉપર આપણે છીએ ને અત્યારે અહીંયા સામે વોટરફોલ દેખાય છે. ખૂબ દૂરથી એ દેખાતા હતા, પણ અહીં આ દ્રશ્ય જોવા મળ્યું એટલે આપણે અહીં આપણી બાઇક છે જે ઊભી રાખી દીધી અને મસ્ત પાણી ઉપરથી ખડખડ ખડખડ વહી રહ્યું છે, જોરદાર.
આ ખૂબ મોટો વોટરફોલ છે. આપણને khandala જતા રસ્તામાં અત્યારે આપણે ઊભા છીએ. આપણી બાઇક ત્યાં સામે પડી છે અને ખૂબ જ મોટો વોટરફોલ આપણને અહીં જોવા મળ્યો છે. તો આપણે છીએ khandalaના રસ્તામાં અને સામે હાઈવે ઉપર ટ્રાફિક પણ જોઈ શકાય છે. અવડા સવડા ઘણા બધા રસ્તા છે. બાઈકો વાળા મિત્રો પણ જાય છે અહીંથી. સામે બાઈક, સામે વાળી એક ગાડી પાછી આવે છે. ખતરનાક વ્યૂ છે ભાઈ ભાઈ. હવે વરસાદ અત્યારે રોકાઈ ગયો છે. રસ્તામાં ફૂલ વરસાદ હતો, ફૂલ મોજ કરી અને અત્યારે અહીંથી જુઓ વાહનો નીચેથી જાય છે. જોરદાર દ્રશ્ય છે. અને હવે થોડુંક ઉપર ચડવાનું બાકી છે અને આગળ હજી આપણે ઘણું બધું જોવાનું પણ બાકી છે. આ આપણી એક્ટિવા છે અને એક્ટિવાના સારથી છે વિવેકભાઈ. કેમ છો?
First class.
કેવો રસ્તો હતો?
બહુ ડેન્જર હતું.
પહેલા પહેલા કેવું લાગ્યું આગળ?
પેલા તો થંડરસ્ટોર્મ ને બધું હતું, ત્યારે વીજળી કડકતી હતી ને બહુ મજા આવી ગઈ.
હા,
એક કાકડી કરના ના.
आपको देता है ना, क्यों नहीं देगा?
રસ્તા મોસી બરા
हा, बरं आहे बाळा, तू कसा आहे?
બરા. મસ્ત ત્યાં સામે ડુંગરની ચોટી સાથે એકદમ વાદળો રમત કરી રહ્યા છે અને ત્યાં બ્રિજ છે, એ બ્રિજ છે રેલવેનું અને અહીંયાથી પણ વોટરફોલ આપણને દેખાય છે. ત્યાંથી પણ મસ્ત પાણી આવે છે. અરે આ બ્રિજ તો હિલ રહા હે વિવેક, કસમ સે. પુલ ઉપર વાહનો અવર જવર કરે છે તો રીતસરનો પુલ ધ્રુજે છે. આપણે તો કચ્છના માણસ ભૂકંપ વાળા વિસ્તારના, એટલે આમ જમીન ધ્રુજતી હોય એવું લાગે.
ત્યાં સામેની બાજુથી ફરીને બીજી જગ્યાએ આપણે આવી ગયા છીએ અને સામે એક સુંદર દ્રશ્ય આપણને જોવા મળે છે. જો આપણે આ સાઈડ થી આવ્યા છીએ ને આ બાજુ જવાનું છે. તો આપણે હવે આપણે રોકાવાની જે જગ્યા છે ત્યાં પહોંચી રહ્યા છીએ થોડીક જ વારમાં. અને અંધારું આમ તો અત્યારમાં પડે નહીં, કારણ કે છ ને વીસ થઈ છે, પણ અંધારું પડવા આવી ગયું છે, કારણ કે ચારે બાજુ વાદળ છવાયેલા છે અને ફૂલ વરસાદમાં રસ્તામાંથી આવે છે, એટલે હવે ઠંડી પણ લાગે છે. પબ્લિક ખૂબ ઓછી છે, રનિંગ દિવસ છે એટલે પબ્લિક ઘણી ઓછી છે. અધરવાઇઝ અહીંયા આપણે આવીએ lonavala વિસ્તારમાં અને ખાસ કરીને ખંડાલા ઘાટ જવા માટે જે મિત્રો આવતા હોય તો પબ્લિક ખૂબ હોય, પણ રનિંગ દિવસ હોવાના કારણે આપણને બેનિફિટ મળ્યો છે. અને એનાથી વિશેષ બેનિફિટ એ મળ્યો છે કે લગભગ આખા રસ્તામાં આપણને વરસાદ મળ્યો છે. મગન લાલી હે સારે, સહી બાત હે યાર. ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો. શુભ સવાર થઈ ગઈ છે lonavala માં અને એકદમ જોરદાર મોસમ છે. આપણે જોઈ શકીએ છીએ કચ્છમાં શિયાળામાં જે પ્રકારનું મોસમ હોય એ રીતનું છે. થોડુંક અત્યારે હજી ખુલ્યું છે. પૂના અને lonavala વચ્ચેનો જે વિસ્તાર છે ત્યાં વરસાદની ફૂલ આગાહી છે, રેડ એલર્ટ છે અને આ જ રસ્તેથી થઈને આપણે જવાનું છે. હાઈવે છે એટલે વાંધો આવશે નહીં, બાકી વરસાદમાં આ પ્રકારનો આપણે રિસ્ક લેવો જોઈએ નહીં. ચલો હવે હું તમને બતાવું છું આપણે જ્યાં રોકાણા છે સ્થળનું નામ છે હોસ્ટેલર. પાંચસો રૂપિયા એનો ચાર્જ છે. મસ્ત રહેવાની વ્યવસ્થા છે.
આ છે અહીંયા સ્વિમિંગ પુલ અને અહીંયા બેસીને આપણે સારો એવો સમય પસાર કરી શકીએ છીએ. હાઈવેની એકદમ બાજુમાં છે આ. અહીંયા રાત્રે ડીજે વગાડવાની ને એવી બધી સુવિધા પણ છે. બધી ગેમ પણ તમને અહીંયા રમવા મળી જાય. નીચે કેન્ટીન પણ છે. કેન્ટીનમાં અત્યારે આપણે ચા નાસ્તો પણ કરશું. આપણા વિવેકભાઈ અહીંયા બિરાજી ચૂક્યા છે.
Good morning. આપણે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત ને આ હવાર ભેગા અહીંયા જે ભૂખ્યાને ભોજન મળે એવું અન્ન ક્ષેત્ર છે. આમ તો અંગ્રેજીમાં એને કેન્ટીન કહેવાય, પણ સવાર ભેગા આ બધા હાવજ આવ્યા છે આપણા રાજકોટથી. ત્રણ હાવજ અહીંયા દેખાય છે, ચોથો હું કચ્છી અને એક હાવજ કેમેરાની આ સાઈડ છે. એ અમે તમને સંજોગો વસાત બતાવી શકતા નથી, પણ મારા હૃદયની સૌથી નજીક એ છે, કારણ કે સૌથી પહેલા એણે મને ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરેલ છે અને આ ભાઈઓને ખાસ એટલે નીકળતા નીકળતા સાથે લીધા છે બ્લોગમાં. કાયમી આપણે એકબીજાને યાદ કરી શકીએ, મળી શકીએ. અને તેઓ lonavala ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, હું પણ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. અને ગઈકાલે સુપર સુપર મોસમ હતો, એકદમ ફૂલ વરસાદમાં અમે આવ્યા છીએ અને ખૂબ મજા અહીંયા આવે છે. અને અહીંયા અમે હોસ્ટેલરમાં રોકાણા છીએ અને હોસ્ટેલરનું પણ થોડુંક વ્યૂ અમે તમને આ વિડીયોની અંદર બતાવેલ છે, તો આપ પણ અહીંયા આવીને રોકાઈ શકો છો.
હવે આપણે ચા પાણી કરીએ અને અહીંથી નીકળશું ને રસ્તાનો જોરદાર વ્યૂ આપણે તમને બતાવશું. જ્યારે આંબાલાલ આગાહી કરે, હવામાન વિભાગ જ્યારે આગાહી કરે ત્યારે કચ્છમાં, ગુજરાતમાં એ સ્થળે વરસાદ નથી થતો. હવે આજે મહારાષ્ટ્રમાં શું થાય છે તે આપણે આગળ જોઈશું. આ છે આપણો આજનો નાસ્તો, આલુ પરાઠા અને ચાય. નાસ્તો કરીને અહીંથી નીકળવાનું છે આગળ. મિત્રો, lonavala થી હવે આપણે અહીંથી નીકળી રહ્યા છીએ અને આ છે અમારું હોસ્ટેલરનું ડોર્મેટરી રૂમ, જ્યાં એક રૂમમાં છ લોકો રહી શકે છે. એકદમ મસ્ત ચકાચક રૂમ છે, એસી અહીં લાગેલી છે અને બે જણાના એક હજાર ને ત્રીસ રૂપિયા વિથ ટેક્સ આજનો ભાવ છે. પચીસ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. ભાવમાં વધઘટ ચાલતો રહે છે. આપ અહીંયા આવી અને ગૂગલ મેપમાં હોસ્ટેલર સર્ચ કરશો lonavala માં આવીને એટલે આપને બતાવશે. ખૂબ સારી જગ્યા છે. મેં અગાઉ તમને કીધું એમ રૂમ પણ સારા છે. અહીંયા અટેચ બાથરૂમ છે, ત્રણ બાથરૂમ અંદર બનેલા છે અને બહારનો વ્યૂ કંઈક આ પ્રકારનો છે. ખાસ કરીને કપડાં સુકાવવાની સારી વ્યવસ્થા. અમે વરસાદમાંથી આવ્યા એટલે આ વ્યવસ્થાના અમને સારી એવી કામ આવી છે. પચાસ ટકા કપડાં સુકાઈ ગયા છે અને હવે આગે આગે ગોરખ જાગે. અને આ કંઈક ઉપરનું આવું અહીં વ્યૂ છે. અહીંયા આપ બેસી શકો છો મનોરંજન માટે. અહીંયા એક આવી બધી કેરમ પણ રમવાની ખૂબ મજા આવી. ગઈકાલે અમે કેરમ પણ રમ્યા. અહીંયા આવું બીજી પણ એકાદી એવી ગેમ છે. અહીંથી દ્રશ્ય કંઈક આવું છે આ બાજુ ગેલેરીમાંથી.
આપણે જોઈ શકીએ છીએ બાજુ ગેલેરી બનેલી છે અને ફરી પાછો રીમઝીમ રીમઝીમ વરસાદ છે એ શરૂ થઈ ચૂક્યો છે. આપણે સવાર સવારમાં lonavala ફરી રહ્યા છીએ અને અહીં ભૂખ્યા કૂતરા જો ઠંડીના ગલુડિયું કેટલું હેરાન છે બિચારું, ભૂખ લાગી છે તો આપણે એને રોટલી આપીશું. ખા ખા બેટા ખા, ઇસકો આને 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 આપી દે એટલે ગલુડિયાનું ખાઈને જાય. પણ નાનકડા ગલુડિયાને બિચારાને બીક લાગે છે કે હું મોટા ખાઈ જશે તો, એટલે ખાતું નથી. lonavala ની ગલીઓ, શેરીઓ ને આ છે આપણું વાહન. આ હતો lonavala નો બેઝિક બ્લોગ. બેઝિક બ્લોગ બની ગયો કારણ કે આપણે અહીં ફરી અને વિસ્તૃતમાં બ્લોગ આજે આપણે બનાવી શકીએ એવી સિચ્યુએશન નથી. આજે જવાનું છે પૂનાની બાજુમાં આવેલ સિંહગઢ ફોર્ટ ખાતે. ત્યાં હવામાન ખુલ્લું રહેશે તો આપણે ખુલીને સારી રીતે બ્લોગ કરશું, પણ જો વરસાદ રહેશે તો પણ આપણે આજે ત્યાં જવાનું તો છે જ અને વરસાદની આગાહી છે, પણ હાઈવે હાઈવે જવાનું હોવાથી લગભગ આપણને કંઈ વાંધો આવશે નહીં. અત્યાર સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ the channel અને આવી જ રીતે આપ સૌનો પ્રેમ આપતા રહેજો. ખૂબ જ ઝડપથી આપણે ગ્રો કરી રહ્યા છીએ, લગભગ આપણા બધા વીડિયો છે એ ચાલી રહ્યા છે અને હજી આપે આગળ આપણે આપણા ચેનલ પર ઘણા બધા પ્રવાસન સ્થળો જે ફેમસ છે તે પણ બતાવશું અને નથી ફેમસ લોકોએ જે નથી જોયા એ પણ આપણે તમને બતાવશું. આ બ્લોગને આપણે અહીં પૂરો કરીએ છીએ અને આના પછી તરત જ આપણે જે બ્લોગ આવશે એ lonavala થી નીકળી અને સિંહગઢનો આપણે વીડિયો બનાવશું. આપ સૌનો પ્રેમ આ રીતે જ વરસાવતા રહેજો, હસતા રહેજો, રમતા રહેજો. આવજો. જય હિન્દ, વંદે માતરમ, જય સિયારામ.